હાઈકોર્ટ શું, સરકારી નોટ શું? હાઈકોર્ટ શું, સરકારી નોટ શું? આપણી નથી જેવી તેવી માતા, આપણી નથી જેવી તેવી માતા. નારોલા ગોમની જોગણી શું, નવીનસિંહ ભુવાની હાઈકોર્ટ. ના આવે કોઈના જણા, નથી અમે એના સ્વરૂપ જેવા તેવા. ના આવે કોઈના રે જણા, અમે સ્વરૂપ નથી એના જેવા. હાઈકોર્ટ શું, સરકારી નોટ શું? નારોલા ગોમની જોગણી શું? એ મારી નારોલા ગોમની હાઈકોર્ટ જોગણી શું?
એ રોમ લો ચંદ્રે, મારું બોલેલું કોઈ નહીં પડવા દો. આવ હું કરંડિયાની માતા પૂછું લ્યા. મારો દેવીનો ભગવાન આજુભાઈ બોલી રહ્યો. અન હિસાબ કરું એમાં ચંદ્રે મારો હિસાબ આગો પાછો નહીં થાય લ્યા. અન બરોબર વેળા લઈને કદાચ બોલતી છું, મારો ભગવાન ચો ગોમેત્ર નહીં જતો રે ભાઈ. હું કહું છું તે બાપને તો મારો અળકભાઈ નો દીવો જ જોયો ભાઈ. ભગવત નહીં મારતી ને લો બરોબર ચંદ્રે ભગવાન ના વજીન આવી શું લ્યા. અને મારો કુવાની માતાનો રોમ હશે પણ હું જબરો છે, હું જબરી નહીં લ્યા. પુનઈની માતા શું છે ભાવાળો તમારું દેરું છું. ઓળખાઈની માતા શું ચંદ્રે, મોનઈની માતા શું લ્યા. નામોનઈના માટા પથ્થર શું ભાઈ. તે બરોબર કુટુંબે પડ્યો કજિયો, કજિયામ પડ્યો ચંદ્રેશ મારો અળકભાઈ નો અપૈયો. એ અપૈયો માણસ હોય તોડી નાખ્યો છે. અને અપૈયો તોડીને તમે પોણીએ પીધો ને ગાધું એ ખરા, મારા અળકભાઈ કને જવાબ આલવો. આવો મારો વેણ પડેલો છે ભાઈ. આવું મારું લેબડાની માતાનું રોમ કે છે ભાઈ. આવું વેળાએ જાણું શકરું તણખલા જીવડી માતા ગુસુલ્યા. પર જબરો છે ભાઈ, મારો રોમ જબરો છે ભાઈ. અને બરોબર વેળા લખીને કદાચ બોલતી છું ચંદ્રેશ, એટલે આગળ પાછળના મિલકત ના ડખા ના કાઢિયાલું મારું નામે બાવાની માતાને લ્યા. આવું નક્કી બોલું ભાઈ, મિલકત ના ડખા કાઢિયાલું ચંદ્રેશ. આવું માતા કહું છું, કની જમીન કને બથાઈ એ કયો ધણી. સાચી જ હોય તાર, આપણે તો ગપ્પો મારીએ. એટલે ભાઈ મારો લેબડાની માતાનો રોમ છે ચંદ્રેશ. હું નાગણી ધોણતી છું લ્યા. અને કદાચ કોઈના બાપની બીક રાખીને કોઈ દાડો ધોણી નહીં, કોઈના બાપની શરમ રાખીને કોઈ દાડો બોલી નહીં. અન બજાર વચ્ચે બોલું ચંદ્રેશ, કોઈ દાડો બાયણો બંધ કરીને છે બહાડો ધોણી નહીં લ્યા. આવું મારો લેબડાની માતાનું રોમ કહી દો. અન બરોબર વેળા કાઢીને બોલતી છું તો બરોબર 14 દાડે ધણીનું દુઃખ મટાડી અને કના ઘેર હું પડ્યું તું અને હું નતું પડ્યું ચંદ્રેશ, ના કહું મારું નામે માતા નહીં.
એ ભલા દેવી ભલા.
આવું મારો રામ કહી રહ્યો. અને કેટલા સમય પેલા ઘરમાં મહારાજ આવતો તો એ ધણી કહેવા આવ્યો. કેટલા સમય પેલા ઘરમાં મહારાજ આવતો અને ચંદ્રેશ મોભાળથી લટાડતો તો આવી વાતો પૂરવા ના કરું સંદીપ તો મારું નામે કોની માતા.
આઈ મારી બે ધારી તલવાર આઈ.
એ રોમ લે તો મારી માતા ઝુલ્યા.
વિશ્વા.
મારો રોમ છે તારે આલમનો દીવો શું ભાઈ. એ મઈ બરોબર વેળા લખીને ચંદ્રેશ આવ્યું છું, એની કવેળા નહીં થવા દઉં લે. આવું મારું રોમ કહી દો. શું કરું છું? જો 14 દાડે ધણીનું દુઃખ મટાડીને ખમા ના કહી આવું મારું નામ, આવું મારો ભગવાન કે છે. બરોબર ભાઈ.